હેલો મિત્રો, સામવેદ એજ્યુકેશનમાં હું હર્ષ રાણા આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ધોરણ 12 ફિઝિક્સનું ચેપ્ટર નંબર 1 એટલે કે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રમાં સંપાતપણાના સિદ્ધાંત વિશે માહિતી મેળવીશું. એની પહેલાં આપણે ગયા વિડીયોમાં કુલમનો નિયમ અદિશ એટલે કે કુલમના નિયમનું મૂલ્ય એકલું અને કુલમનો નિયમ સદિશ સ્વરૂપે, આ બંને વિશે આપણે ઓલરેડી સારી રીતે માહિતી મેળવી ગયા છીએ. આજે આપણે જોઈશું સંપાતપણાનો સિદ્ધાંત. તો પહેલાં કુલમના નિયમને એકવાર યાદ કરી લઈએ કે કુલમનો નિયમ ક્યારે લાગુ પડતો હતો? તો જ્યારે બે વિદ્યુત ભાર Q1 અને Q2 એકબીજાથી કોઈક આર અંતર હતા, બરાબર, ત્યારે આપણે કુલમનો નિયમ લગાડતા હતા. અહીંયા કેટલા વીજભારની વાત કરતા હતા આપણે? માત્ર બે, Q1 અને Q2. હવે એક પોઈન્ટ છે કે ધારો કે Q1 Q2 પર 100 ન્યૂટન બળ લગાડે છે, તો Q2 પણ Q1 પર કેટલા ન્યૂટન બળ લગાડશે? 100 ન્યૂટન જ લગાડશે. કેમ? કેમ કે આપણે કાલે જ જોઈ ગયા છીએ કે Q1 અને Q2 બે વીજભાર એકબીજા પર સમાન મૂલ્યનું બળ લગાડે છે, પણ કેવું હોય છે? એ બળ વિરુદ્ધ દિશામાં હોય છે. એટલે Q1 થી Q2 આ તરફ છે તો Q2 થી Q1 આ તરફ છે, બરાબર. હવે ધારો કે અહીંયા કોઈ નવો વીજભાર આવી ગયો છે Q3, બરાબર, તો Q3 ના કારણે Q1 અને Q2 વચ્ચેના બળમાં કોઈ અસર થશે? તો નહીં થાય. યાદ રાખજો, Q3 Q4 ગમે તેટલા વિદ્યુત ભાર તમે લગાડી દો, બરાબર, પણ આમના વ્યક્તિગત વ્યક્તિગત બળ ઉપર કોઈ અસર થવાની નથી, બરાબર. એટલે Q1 અને Q2 વચ્ચે 100 ન્યૂટન છે તો 100 ન્યૂટન જ રહેશે. Q3, Q4, Q5 ના આવવાથી એમના વચ્ચેના બળના મૂલ્યમાં કોઈ પણ ચેન્જ થવાનો નથી, બરાબર છે. આ વસ્તુ ક્લિયર થયું, બરાબર. તો જો સંપાતપણાના સિદ્ધાંતમાં શું છે કે જ્યારે બી કોઈ વિદ્યુત ભાર Q1 છે, હવે આ Q1 ઉપર એક વિદ્યુત ભાર Q2 છે, એક Q3 છે અને એક Q4 છે, બરાબર. તો Q2 કંઈક બળ લગાડશે, Q3 પણ કંઈક બળ લગાડશે અને Q4 પણ કંઈક બળ લગાડશે, બરાબર. તો Q1 પર Q2 બળ લગાડશે, Q3 કંઈક બળ લગાડશે અને Q4 લગાડશે. એ જ રીતે Q1 Q2 પર બી લગાડશે, Q1 Q3 પર પણ લગાડશે અને Q1 Q4 પર પણ લગાડશે. હવે સંપાતપણાનો સિદ્ધાંત શું કહે છે કે આ ત્રણે ત્રણ વીજભાર વડે Q1 પર લાગતું કુલ બળ, કેટલું બળ? કુલ બળ, એટલે Q2, Q3 અને Q4 વડે લાગતું કુલ બળ કોના પર? Q1 પર. એ બળ કેટલું હશે? તો એ બળ આ ત્રણે ત્રણના સ્વતંત્ર બળના મૂલ્યોના સદિશ સરવાળા જેટલું હશે, બરાબર. આ શબ્દ ખાસ યાદ રાખજો, સદિશ સરવાળો. એટલે આપણે એવું કહી શકીએ સંપાતપણાનો સિદ્ધાંત એટલે શું છે કે જ્યારે કોઈ એક વિદ્યુતભાર પર એક કરતા વધારે, એટલે કે ઘણા બધા, જ્યારે કોઈ એક વિદ્યુતભાર પર બીજા અન્ય ઘણા બધા વિદ્યુતભારના કારણે લાગતો બળ, એટલે લાગતું કુલ કુલંબીય બળ એ કેટલું હશે? તો એ બળ એ વ્યક્તિગત વિદ્યુતભારોના બળના સદિશ સરવાળા જેટલું હશે. આપણે એની વ્યાખ્યા અહીંયા સાઈડમાં લખીએ છીએ, બરાબર. જો કોઈ એક વિદ્યુત ભાર પર અન્ય ઘણા બધા વિદ્યુત ભારોને લીધે લાગતું કુલ કુલંબીય બળ એ તે વિદ્યુત ભારોના સ્વતંત્ર બળના સદિશ સરવાળા જેટલું હોય છે. સમજણ પડી? તો કુલંબનો નિયમના આધારે જ સંપાતપણાનો સિદ્ધાંત છે અને આખું વિદ્યુત ક્ષેત્રની વાત કરીએ, વિદ્યુત ભારની વાત કરીએ, તો એ માત્ર કુલંબના નિયમ અને સંપાતપણાના સિદ્ધાંતને ફોલો કરે છે. તો જો કોઈક એક વિદ્યુત ભાર પર, એટલે આ Q1 પર અન્ય ઘણા બધા વિદ્યુત ભારોના લીધે, અન્ય ઘણા બધા વિદ્યુત ભારોના લીધે લાગતું કુલ બળ કેટલું હશે? તો આ વિદ્યુત ભારો સ્વતંત્ર રીતે જે બળ લગાડે છે એના સદિશ સરવાળા જેટલું હોય છે. તો આ નિયમને આપણે શું કહીશું? સંપાતપણાનો સિદ્ધાંત કહીશું. હવે સંપાતપણાના સિદ્ધાંતનું આપણે સૂત્ર સાબિત કરવાનું છે, તો એ આપણે જોઈએ લઈએ. બરાબર? આ વ્યાખ્યા યાદ રાખજો, સિદ્ધાંત છે. બરાબર? ચાલો, હવે આપણે લઈએ, અહીંયા લઈએ છીએ એક વિદ્યુત ભાર Q1, બરાબર? અહીંયા લઈએ વિદ્યુત ભાર Q2 અને અહીંયા લઈએ વિદ્યુત ભાર Q3. આપણે ત્રણ વિદ્યુત ભાર લઈને સમજીએ. ઘણા બધા એટલે તમારે જેટલા 50,000 લેવા હોય ને તોય લેવાય, બરાબર? પણ આપણે સમજવા માટે, સૂત્રને સાબિત કરવા માટે આપણે ત્રણ વિદ્યુત ભાર લઈએ છીએ, Q1, Q2 અને Q3. હવે આપણે ગઈકાલના વિડીયોમાં પણ જોઈ ગયેલા કુલંબના સદિશ વર્ણનમાં આપણે કોઈ સંદર્ભ બિંદુ હોવું જોઈએ, તો એ સંદર્ભ બિંદુ આપણે અહીંયા લઈએ છીએ ઓ, જેને આપણે ઉગમ બિંદુ કહીશું કાં તો સંદર્ભ બિંદુ કહીશું, બરાબર? સંદર્ભ બિંદુ વધારે છે, બરાબર? ચલો, હવે આપણે લઈએ O થી Q2 નો સ્થાન સદિશ, જેને આપણે શું કહીશું? R2. શું કહીશું? R2. O થી Q3 નો સ્થાન સદિશ, જેને આપણે શું કહીશું? R3. અને O થી Q1 નો સ્થાન સદિશ, જેને આપણે કહીશું R1. Clear છે એટલા સુધી? શું કર્યું? ફરીથી ત્રણ વિદ્યુત ભાર લીધા, Q1, Q2 અને Q3, બરાબર? સંદર્ભ બિંદુ લીધું O, O થી ત્રણે ત્રણના સ્થાન સદિશ લખી દીધા R1, R2 અને R3. હવે લઈએ Q2 થી Q1 તરફનો સ્થાન સદિશ, જેને આપણે શું કહીશું? R12. એ જ રીતે Q3 થી Q1 તરફનો સ્થાન સદિશ, જેને આપણે લઈશું R13, બરાબર? ચલો, હવે ધારો કે Q3 થી Q1 તરફ લાગતું બળ, જેને આપણે શું કહીશું? F13. Q3 વડે Q1 પર લાગતું બળ એટલે F13. એ જ રીતે Q2 થી Q1 તરફ લાગતું બળ, જેને આપણે કહીશું F12, બરાબર? આટલા સુધી ક્લિયર થયું? હવે આ બળ ઉગમ બિંદુથી જ્યાં Q1 વિદ્યુત ભાર પર Q2 પણ બળ લગાડે છે, Q1 ઉપર Q3 પણ બળ લગાડે છે, તો આ બળનું મૂલ્ય કેટલું હશે એ જાણવા માટે સંપર્કપણાનો સિદ્ધાંત બનાવવામાં આવ્યો છે. તો આ બળનું મૂલ્ય કેટલું હશે? તો આ બંને બળના સદિશ સરવાળા જેટલો. હવે સદિશ સરવાળા યાદ કરો, ધોરણ 11માં આવતું હતું. સદિશ સરવાળામાં આપણે સમાંતર બાજુ ચતુષ્કોણની રીતે સદિશોના સરવાળા કરતા હતા, બરાબર? તો એના આધારે જોઈએ તો અહીંયા આપણે પરિણામી બળ આવી રીતે આપણે લઈ શકીએ છીએ, બરાબર? આ આપણો થઈ ગયો Q1 પર લાગતું પરિણામી બળ, જેને કહીશું F1. બોલો, ક્લિયર આટલા સુધી? બરાબર? તો આ થઈ આપણી આકૃતિ, બરાબર? હવે એની એક્સપ્લેનેશન બહુ સિમ્પલ છે, ફરીથી આકૃતિ એક વખત સમજી લઈએ, બરાબર? શું છે કે ત્રણ વીજભાર છે, Q1, Q2 અને Q3. Q1 ઉપર Q2 પણ કંઈ બળ લગાડે છે, Q1 ઉપર Q3 પણ બળ લગાડે છે, પણ એ બળ કેટલું? તો એ બળ કેટલું? તો એ બંનેના વ્યક્તિગત બળના સરવાળા જેટલું. પણ કેવો સરવાળો? સદિશ સરવાળો, બરાબર? તો સદિશ સરવાળો સમાંતર બાજુ ચતુષ્કોણની રીતે આપણે મેળવી લીધો, બરાબર? સિમ્પલ છે એટલા સુધી. તો હવે આપણે એનું એક્સપ્લેનેશન લખીએ તો Q1 વિદ્યુત ભાર વડે, સોરી, Q2 વિદ્યુત ભાર વડે Q1 પર લાગતું બળ. તમારે બધું એક્સપ્લેન કરવાનું, R1 શું છે, R2 શું છે, R3 શું છે, ત્રણ વીજભાર છે, Q1, Q2, Q3, એના સ્થાન સદિશ શું છે, બરાબર? એ બધું એક્સપ્લેન કરવાનું. ચલો, અહીંયા બળ લઈએ આપણે. Q2 વડે Q1 પર લાગતું બળ કેટલું છે? F12. F12 કેટલું થશે? કુલંબનો નિયમ યાદ કરો કે Q1 Q2, કેમ કે અહીંયા બે વીજભાર કોની કોની વાત થાય છે? 1 અને 2, છેદમાં બંને વચ્ચેનું અંતર, એટલે F12 વચ્ચેનું અંતર આપણે સ્થાન સદિશ એનો કેટલો લઈએ છીએ? R12 નો સ્ક્વેર, બરાબર? પણ સદિશ વર્ણન હોય એટલે બાજુમાં આપણે એકમ સદિશ લખવો પડે, એટલે R12 cap, જેને આપણે કહીએ છીએ એકમ સદિશ, બાજુમાં જ લખી દેવાનું, કાં તો પછી નીચે લખી દેવાનું, જ્યાં R cap 12 is equal to સદિશ R12 છેદમાં એનું મૂલ્ય, બરાબર છે? ઓકે, એટલા સુધી ક્લિયર? ચાલો, હવે Q2 તો થઈ ગયું. હવે લઈએ આપણે Q1 વડે, Q1 વિદ્યુત ભાર વડે, સોરી, Q3 વિદ્યુત ભાર વડે Q1 પર લાગતું બળ. ચાલો, કેટલું થશે બોલો? તો સિમ્પલ છે, બરાબર? F13 થશે, બરાબર છે? F13 બરાબર શું થશે? કે Q1 અને હવે શું આવશે? Q3 છેદમાં R13 નો સ્ક્વેર, બાજુમાં એકમ સદિશ R13 cap. Clear આટલા સુધી? જ્યાં કરીને લખી દેવાનું કેપનું મૂલ્ય, જ્યાં એકમ સદિશ R13 is equal to સદિશ R13 છેદમાં R13 નું મૂલ્ય, બરાબર? તો આ થઈ ગયું આપણે Q2 વડે Q1 પર લાગતું બળ અને બે નીચે થઈ ગયું Q3 વડે Q1 પર લાગતું બળ. હવે આપણે શોધીશું પરિણામી બળ, બરાબર છે? પરિણામી બળમાં શું થશે? પરિણામી બળનું નામ શું આપણે આપ્યું છે? F1. પરિણામી બળ F1 બરાબર બંને બળનો શું થશે? સદિશ સરવાળો. તો બંને બળનું લઈ લઈએ સદિશ સરવાળો. હવે સિમ્પલ છે, આ બંને બળના મૂલ્ય આપણને મળી ગયા છે, તો આ બંને ઇક્વેશનની કિંમત આમાં મૂકી દઈએ. F12 ની જગ્યા પર શું મૂકીશું? બરાબર K Q1 Q2 છેદમાં R12 નો સ્ક્વેર બાજુમાં R12 cap, clear? Plus F13 એટલે K Q1 Q3 divided by R13 no square અને R13 cap, બરાબર? તો આ થઈ ગયું પરિણામી બળનું મૂલ્ય. ઓકે, હવે આપણે જોઈએ કે અહીંયા આપણે કેટલા વિદ્યુત ભાર લીધા છે? તો ત્રણ. એક વિદ્યુત ભાર પર બીજા બે વિદ્યુત ભાર વડે લાગતું બળનું પરિણામી બળ શોધ્યું. હવે કદાચ આપણી પાસે વિદ્યુત ભાર બહુ બધા છે, 5, 10, 15, 20, 25 છે, તો આપણે અનંત સુધી તો આપણે જઈ નહીં શકતા, એટલે આપણે n લઈશું. શું લઈશું? n. જો n વિદ્યુત ભાર હોય તો, બરાબર? તો અહીંયા નીચે અહીંયા બાજુમાં લખીએ, જો Q1 Q2 Q3 up to Qn હોય તો પરિણામી બળ કેટલું મળશે? તો F1 બરાબર, સિમ્પલ છે, જો ભાઈ, આ બધાનું ટોટલ કરવું પડશે. આ બધાનું ટોટલ એટલે Q1 વડે તો Q1 અને Q2, બરાબર? પછી Q2, Q1 અને Q3, પછી આવશે Q1 અને Q4, પછી આવશે Q1 અને Q5, એટલે પાંચમા નંબરના વિદ્યુતભાર વડે એક પર લાગતું બળ. પછી Q1 અને Q6, એટલે છઠ્ઠા નંબરના વિદ્યુતભાર વડે એક પર લાગતું બળ, બરાબર? તો F1 બરાબર K Q1 Q2 divided by R12 no square R12 cap plus K Q1 Q3, બરાબર? એક પર ત્રણ વડે લાગતું બળ, તો R13 નો સ્ક્વેર R13 cap. આવી રીતે આપણે પ્લસ કરીને અનંત સુધી આગળ જઈશું. તો n વિદ્યુત ભાર હોય તો એનું શું બને? K Q1 Qn, એટલે nમો વિદ્યુત ભાર, પહેલો, બીજો વિદ્યુત ભાર, ત્રીજો વિદ્યુત ભાર, એવી રીતે આ કયો વિદ્યુત ભાર છે? Nમો વિદ્યુત ભાર. તો એના માટે R1n raise to square R1n cap, બરાબર? અહીંયા અનંત બતાવી દેવાનું હતું, પ્લસ. ચાલો, ક્લિયર એટલા સુધી? હવે આ બધામાંથી કંઈક કોમન નીકળે છે. જુઓ, કે Q1 બધામાં કોમન છે, K Q1, K Q1, K Q1. તો કે Q1 આપણે બધામાંથી શું લઈએ છીએ? કોમન. તો આપણી જોડે શું બચશે? Q2 Q2 છેદમાં R12 નો સ્ક્વેર સદિશ R12 plus Q3 છેદમાં R13 નો square cap R13 plus up to એનનું પદ છે તો Qn divided by R1n square R1n cap, બરાબર? તો આ જે મૂલ્ય મળ્યું એ આપણે પરિણામી બળનું મૂલ્ય થયું. તો આને આપણે કહીશું સંપાતપણાનો સિદ્ધાંત. તો સંપાતપણાના સિદ્ધાંતમાં આપણે શું જોયું? તો સંપાતપણાના સિદ્ધાંતમાં એક વિદ્યુત ભાર પર બીજા અન્ય વિદ્યુત ભારો વચ્ચે લાગતું પરિણામી બળ એ તે વ્યક્તિગત બળના સરવાળા જેટલું હોય છે. અહીંયા આપણે આખું સાબિતી પૂરી થઈ, બરાબર? તો આ એક ઇમ્પોર્ટન્ટ ટોપિક હતો, સંપાતપણાનો સિદ્ધાંત. એક્ઝામ એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી એટલો બધો ઇમ્પોર્ટન્ટ નથી, પણ એક સમજવા માટે, ફિઝિક્સને સમજવું હોય, વિદ્યુત ક્ષેત્રને જો સમજવું હોય તો આ આપણે સારી રીતે જોવું પડે. તો જો આપણા ચેપ્ટરમાં બે ટોપિક છે, એક છે વિદ્યુત ભાર અને બીજું છે વિદ્યુત ક્ષેત્ર. તો સંપાતપણાના સિદ્ધાંતના સાથે આપણું વિદ્યુત ભારનો પોર્શન આખો ક્લિયર થઈ ગયો છે. I hope કે તમે સારી રીતે સમજ્યા હશો. હવે આપણે જોઈશું વિદ્યુત ક્ષેત્ર. તો વિદ્યુત ક્ષેત્રને સમજતા પહેલા એક બીજું ક્ષેત્ર છે જેનાથી તમે બધા વાકેફ જ છો, અને એ છે ચુંબકીય ક્ષેત્ર. ચુંબકીય ક્ષેત્ર એટલે શું? ધારો કે આપણે એક પુઠ્ઠું લો, એ પુઠ્ઠા પર આપણે લોખંડનો ભૂકો આખું બધી બાજુ ફેલાઈ દઈએ અને વચ્ચે ચુંબક મૂકીએ તો આપણને શું મળશે? યાદ કરો, આગલા ધોરણોમાં આવી ગયું છે. આપણને મળશે ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. શું મળશે? ચુંબકીય ક્ષેત્ર રેખાઓ, કે ક્યાં સુધી એ ચુંબક અસર કરે છે. તો એ જ રીતે વિદ્યુત ક્ષેત્ર બી છે કે કોઈક વિદ્યુત ભાર Q1 છે, હવે એ વિદ્યુત ભારની અસર કેટલા સુધી પ્રવર્તશે, કેટલા વિસ્તાર સુધી એ વિદ્યુત ભારની અસર એટલે કે એનું બળ, એ વિદ્યુત બળ કેટલી એના વિસ્તાર સુધી ફેલાશે, તો એના મૂલ્યને આપણે શું કહીએ છીએ? વિદ્યુત ક્ષેત્ર અથવા તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા કહીએ છીએ, બરાબર? તો એનું પણ આપણે એક સ્વરૂપ છે, એનું પણ એક સિદ્ધાંત છે, એનું પણ એક સૂત્ર છે જે આપણે તારવવાનું છે. તો વિદ્યુત ક્ષેત્રને સમજવા માટે આપણે યામ પદ્ધતિ એટલે કે એક્સ અક્ષ અને વાય અક્ષ જોઈશે, બરાબર? તો અહીંયા આપણે લઈએ છીએ એક્સ અક્ષ, વાય અક્ષ. પહેલા વિદ્યુત ક્ષેત્રની વ્યાખ્યા અહીંયા જે રીતે આકૃતિ દોરીએ એ રીતે આપણે વ્યાખ્યા બનાવતા જઈએ, બરાબર? અહીંયા ધારો કે કોઈ વિદ્યુત ભાર છે Q, તો કોઈ વિદ્યુત ભાર કે વિદ્યુત ભારિત તંત્રના વિસ્તારમાં કોઈ બિંદુ આગળ, એટલે આનો આખા જેટલો વિસ્તાર હોય એના કોઈ પણ બિંદુ આગળ, ધારો કે અહીંયા લઈએ આપણે પી બિંદુ આગળ, કોઈ બિંદુ આગળ રાખેલ વિદ્યુત ભાર, એકમ વિદ્યુત ભાર, એકમ વિદ્યુત ભાર એટલે કે આ પી બિંદુ આગળ ધારો કે આપણે ક્યુ વિદ્યુત ભાર મૂકેલો છે, રાખેલ એકમ વિદ્યુત ભાર પર, એકમ વિદ્યુત ભાર પર લાગતું બળ એ વિદ્યુત ભાર Q નું વિદ્યુત ક્ષેત્ર અથવા વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા છે. સિમ્પલ, બરાબર? શું સમજ્યા? કોઈ વિદ્યુત ભાર કે વિદ્યુત ભારિત તંત્રના વિસ્તારમાં કોઈક બિંદુ આગળ રાખેલ એકમ વિદ્યુત ભાર દીઠ લાગતું બળ, એ બળને શું કહેવાય છે? આ Q નું આ Q પર લાગતું બળ, જેને આપણે શું કહીશું? વિદ્યુત ક્ષેત્ર અથવા તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા, બરાબર? તો આ એની વ્યાખ્યા છે. હવે આ બળ કેટલું? તો આપણે કુલંબના નિયમ પ્રમાણે લખી શકીએ છીએ F બરાબર બંને વચ્ચેનું અંતર કેટલું છે? R. મતલબ સ્થાન સદિશ કેટલું લઈએ તો આપણે R. તો F બરાબર શું સૂત્ર થશે? K capital Q small q, કેમ કે એક વીજભાર કેપિટલ Q છે, બીજો આપણે સ્મોલ q લીધો છે. બંને વચ્ચેનું અંતર કેટલું લઈશું આપણે? R square. સ્થાન સદિશ કેટલો લઈશું? સોરી, એકમ સદિશ કેટલો લઈશું? R cap, જ્યાં R cap is equal to R સદિશ છેદમાં R. બરાબર? આટલા સુધી ક્લિયર થઈ ગયું. હવે અહીંયા એક શબ્દ દેખો, એકમ વિદ્યુત ભાર દીઠ લાગતું બળ. એનો મતલબ શું છે કે આ વિદ્યુત ભાર, જે વસ્તુ એકમ હોય ને એ હંમેશા છેદમાં આવે. એટલે આપણે શું કરીએ? આ ક્યુ ને અહીંથી ક્યાં લઈ જઈએ? છેદમાં. માટે સદિશ F છેદમાં small q is equal to KQ divided by R square R cap. શું થયું આ? એકમ વિદ્યુત ભાર દીઠ લાગતું બળ, જેને આપણે શું કહે છે? વિદ્યુત ક્ષેત્ર. એટલે વિદ્યુત ક્ષેત્રને આપણે સંકેતમાં E વડે દર્શાવીએ છીએ અને R જો સ્થાન સદિશ લેતા હોઈએ તો કૌંસમાં આ રીતે R લખી દેવાનો, બરાબર F છેદમાં small q is equal to K capital Q divided by R square R cap. Clear થઈ ગયું? તો દેખો, એકમ વિદ્યુત ભાર દીઠ લાગતું બળ એને આપણે શું કહીએ છીએ? વિદ્યુતીય ક્ષેત્ર. વિદ્યુતીય ક્ષેત્રના સંકેતમાં શાના વડે દર્શાવાય છે? તો સદિશ E વડે દર્શાવાય છે. R અંતર લીધું છે, R સ્થાન સદિશ લીધો છે, આપણે R પણ બાજુમાં લખીશું. R ના લખીએ તો પણ ચાલે. ક્લિયર? તો આ એક સૂત્ર યાદ રાખવાનું છે, કમ્પલસરી બધાને આવડવું જોઈએ. બીજું કે વિદ્યુત ક્ષેત્રનો એકમ કયો છે? તો વિદ્યુત ક્ષેત્ર અથવા તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા એનો એકમ પૂછે તો લખીશું આપણે ન્યૂટન પ્રતિ કુલંબ અને વોલ્ટ પ્રતિ મીટર. બીજું, આનું પારિમાણિક સૂત્ર પૂછે તો શું લખીશું? M1 L1 T -3 A -1. બરાબર? આ એનું છે પારિમાણિક સૂત્ર. તો વિદ્યુત ક્ષેત્રમાં પ્રારંભિક રૂપે આપણે એટલું યાદ રાખવાનું છે કે કોઈક એક વિદ્યુત ભાર વડે એના ક્ષેત્રમાં મૂકેલો કોઈક નાનો બિંદુવત વિદ્યુત ભાર પર કેટલું બળ લાગશે? તો આટલું બળ લાગશે. તો એ એકમ વિદ્યુત ભાર દીઠ લાગતા બળને આપણે શું કહીએ છીએ? વિદ્યુત ક્ષેત્ર કહે છે. આ સૂત્ર કમ્પલસરી યાદ રાખવાનું છે, એક્ઝામમાં પૂછાય છે. આના આધારિત આપણે દાખલા પણ ગણવાના આવશે. બરાબર? એનો એકમ પૂછે વિદ્યુત ક્ષેત્રનો અથવા તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનો, તો એકમ લખીશું ન્યૂટન કુલંબ, ન્યૂટન પ્રતિ કુલંબ અને વોલ્ટ પ્રતિ મીટર. એનું પારિમાણિક સૂત્ર પૂછે તો શું લખીશું? M1 L1 T -3 A -1. તો આ વિદ્યુત ક્ષેત્રનો બેઝિક ખ્યાલ હતો. બરાબર? તો આજના વિડીયોમાં આપણે આટલું રાખીએ છીએ, એટલે કે આજે આપણે વિદ્યુત ક્ષેત્ર વિશે માહિતી મેળવી, સંપાતપણાનો સિદ્ધાંત જોયો. આના પછીના વિડીયોમાં વિદ્યુત ક્ષેત્ર વિશે આગળ આપણે માહિતી મેળવીશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, તમારા વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો. જય હિન્દ, જય ભારત, thank you.